હત્યા કરી છે માં બેન દીકરીનો સિંદૂર સિંદુર છે એને રૂઝાયો છે ભારતના સૈન્યએ એ આવા આતંકવાદીઓના અસ્તિત્વ ને મિટાવી દીધું છે કરવા જવાનોના વીરત્વને માટે અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું દેશની આન બાન અને ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોના શૌર્યને બિરદાવવા માટે એમને અભિનંદન આપવા માટે ઓપરેશન સિંદૂરની સફળતાને અભિનંદન આપવા માટે સાવરકુંડલા અંદર આજે આ પ્રકારનો માહોલ ત્રિરંગા યાત્રા યોજાયો कश्मीर में जो आतंकवादी हमले हुए थे और कई बेजान लोग की हत्या हो गई थी उसके जवाब में इस देश के यशस्वी प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी जी ने कड़ा जवाब दिया उसके समय और जो मिशन सिंदूर चलाया था और सिंदूर की मिशन की सफलता की तारीफ करने के लिए सावरकुंडला शहर में ये तिरंगा यात्रा का आयोजन किया गया था सावरकुंडला के विधायक आदरणीय सिंह महेश भाई कसवाड़ा जी की आगे में सावरकुंडला शहर और तालुका भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता बहुत तो बड़ी संख्या में सावरकुंडला में ये जो तिरंगा यात्रा का आयोजन किया गया था और बहुत ही समाप्त हुई यह यात्रा और सेना को लाख लाख अभिनंदन सभी कार्यकर्ताओं ने भी दी है आज रोज सावरकुंडला में ભવ્ય તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જે ભારતની સેનાએ તેમજ ભારત સરકારે ચલાવી અને જેવી રીતે આતંકવાદીઓને ધષ્ટ ના કર્યા હતા એના સમર્થનમાં સાઉથ સાવરકુલાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા સાઉથ સાવરકુલામાં કાઢવામાં આવી આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા સંસ્થાઓ વિવિધ સંસ્થાઓ રાજકીય આગેવાનો પોલીસ હોમગાર્ડ સહિતના સમગ્ર સ્ટાફ સાથે જૈનના નારા સાથે સાવરકુલા પૂજ્યું હતું